કેમ છો મજામાં મિત્રો? આજે આપણે વાત કરશું કેસર કેરી, ગુજરાતનું ગૌરવ. કેસર કેરી 1951થી 1982 સુધીમાં જૂનાગઢના નવાબ મોહમ્મદ ખાન બીજાનું શાસન હતું. એ વખતે સાલેભાઈના નામના ખેડૂતના બગીચામાંથી મોટા કદની કેરી રૂપે એનું અવતરણ થયું. સાલેભાઈએ એના બગીચામાં જોયું કે આમ એક આંબામાં એ વખતે દેશી કેરીનું ચલણ અને હાફૂસ કેરીનું ચલણ વધારે હતું. આ પણ બગીચામાં મોટું કદનું કેરીનું ફળ જોતા જ સાલેભાઈને થયું કે આ કંઈક અલગ જ છે, અન્ય કેરી કરતાં કંઈક અલગ જ છે. ફળ છે એ પાકીને નીચે પડતા સાલેભાઈએ એનો ટેસ્ટ કર્યો તો એ જોયું કે કેરી અન્નનો ગર એ અન્ય કેરીઓ કરતાં વધારે વધારે છે અને એ રેસા વગરનો છે. એટલે સાલેભાઈએ એ કેરીઓને પકાવી અને એને જુનાગઢના નવાબ મોહમ્મદ ખાનને એને નજરાણા તરીકે ગિફ્ટમાં આપી. આ નજરાણું આવેલી કેરીનો સ્વાદ દરબારીઓએ ચાખ્યો અને એ લોકો ખુશ થઈ ગયા. અને એ વખતે જુનાગઢના નવાબ મોહમ્મદ ખાન સાલેભાઈ પર ખુશ થતા એ વખતે એ કેરીનું નામ આપ્યું હતું સાલેભાઈની અંબાડી. વર્ષો સુધી સાલેભાઈની અંબાડી, સાલેભાઈની અંબાડીના નામે કેસર કેરી પ્રચલિત હતી. તો કેસર કેરીનું નામ કેસર કેવી રીતે પડ્યું? તો કેસર કેરીનું નામ કેસર પડ્યું એની પાછળ પણ એક ઇતિહાસ છે. મોહમ્મદ ખાન, જુનાગઢના નવાબ મોહમ્મદ ખાન ચોથા વખતે ગાર્ડન સુપ્રિન્ટેન્ડન્ટ IS Iyengar સાહેબ હતા. IS Iyengar સાહેબે જોયું કે કેરી, કેસર કેરી, એ વખતે એણે કેસર કેરી જુનાગઢ સિવાય, જુનાગઢ, ગિરનારથી આગળ કચ્છ, સૌરાષ્ટ્ર બધી જ જગ્યાએ કેસર કેરીના એને આંબાની કલમો છે એને ઉગાડી અને કેસર કેરીનો લોકો પછી એ બાદ પછી લોકો મોટા ભાગે સાલેભાઈની અંબાડી એટલે કે કેસર કેરી પેલું જે પેલું નામ હતું એ જ લોકો યુઝ કરતા હતા, એનો જ ઉપયોગ વધારે કરતા હતા, કારણ કે એ કેરીમાં દળદાર, સ્વાદિષ્ટ, મીઠાશ એ અન્ય કેરીઓ કરતાં અલગ જ હતી. આ બાદ IS Iyengar સાહેબે આ કેરી જોયું કે આ કેરીની અંદરનો ભાગ છે એકદમ કેસરી છે. અન્ય કેરી કરતાં કેસર કેરી અલગ કેવી રીતે પડે છે? કારણ કે અન્ય કેરીઓ એ પીળા કલરની, પીળાશ પડતી હોય છે અને કેસર કેરી છે એમાં એનો અંદરનો ભાગ છે, ગર છે, એકદમ કેસરી હોય છે. એ બાદ અયંગર સાહેબે, IS Iyengar સાહેબે એ કેરીને નું નામ આપ્યું કેસર કેરી. શંકરભાઈ દેસાઈ અને ચોરવાડ સુધી સાલેભાઈની અંબાડીનું વાવેતર એટલે કેસર કેરીનું વાવેતર એણે કરાવ્યું. મિત્રો, કેસર એ ગુજરાતનું ગૌરવ છે. કેસર કેરી એ ગુજરાતનું ગૌરવ છે. જે રીતે ગુજરાતનું ગૌરવ સિંહ છે એ જ રીતે ગિરનારમાં કેસર કેરી એ ગુજરાતનું ગૌરવ છે. આ જ કેસર કેરી છે એ દેશ વિદેશ, યુરોપ, અમેરિકા.